નમસ્કાર. હાલ ફિલહાલ આપણી સમક્ષ હાજર છે દ્વારકા દેવભૂમિના collector district magistrate Shri doctor Narendra Kumar Meena, જેમની સાથે આપણે વાતચીત કરીએ છીએ. સર, દ્વારકા દેવભૂમિ દ્વારકાની અંદર હાલ ફિલહાલ હોળીનો તહેવાર એકદમ નજીક છે અને યાત્રાળુઓ લાખોની સંખ્યામાં આવવાના છે અને આવતા જ હોય છે, તો સર, એમના સિક્યોરિટીથી અને સાથે સાથે મેનેજમેન્ટના રિલેટેડ શું પ્રોવિઝન્સ તમે નક્કી કરેલા છે સર?
હું આજે આપણે જે દ્વારકા ખાતે આપણે વિશ્વ પ્રસિદ્ધ તીર્થધામ છે અને અહીંયા દુનિયાના તમામ ભાગોથી, દેશના તમામ ભાગોથી જે ધાર્મિક શ્રદ્ધાળુઓ આવે છે અને સ્પેશિયલી હોળી અને જન્માષ્ટમીના દિવસમાં, તો આપણે અહીંયા તમામ તંત્ર તરફથી તમામ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. એમના સેફ્ટીના લીધે પણ અહીંયા આપણે બધો બંદોબસ્ત કે બધા રસ્તા ઉપર પણ એમની સલામતી માટે, એમના આરોગ્ય માટે, એમને પીવાનો સારો પાણી મળે, સુવાની વ્યવસ્થા કે બધા વોશરૂમની વ્યવસ્થા, તમામ બાબતનો અમે અહીંયા સરકારના આપણા જેટલા ડિપાર્ટમેન્ટ છે તમામ વિભાગ સાથે રિવ્યૂ કર્યું છે અને તમામને કે ભાઈ એમને કોઈને પણ કોઈ પણ રીતની તકલીફ નહીં પડે આ રીતનું આયોજન કર્યું છે.
Thank you so much. તો આ હતા આપણા દેવભૂમિ દ્વારકાના કલેક્ટર શ્રી. હાલ ફિલહાલ રજા આપો, ધન્યવાદ.